હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે ઘણા દિવસ પછી થઈ ગયું છે એકદમ વરસાદ જેવું વાતાવરણ, મોસમ ચેન્જ. અને જોઈએ હવે આગળ આગળ શું થાય છે. કાલે સાંજે થોડોક વરસાદ આવ્યો હતો, પણ પછી રહી ગયો. અને હવે આપણે એમ જ કહીએ છીએ કે નવરાત્રિમાં વરસાદ ના આવે અને બધા લોકો મસ્ત મસ્ત નવરાત્રિ એન્જોય કરે, કેમ કે ઘણા લોકોએ ઘણી બધી તૈયારી કરી હશે. અત્યારે છે ને સાંજના સમયે આપણે થોડીક વાર બહાર આવ્યા છીએ. એકદમ મસ્ત વાતાવરણ છે, ઠંડુ. અને હવે આપણે છે ને થોડા બહાર જશી, ચક્કર મારશી અને પછી આગળ શું કરીએ છીએ એ તમને આગળ જોવા મળશે. બાકી તમારે ત્યાં નવરાત્રિની તૈયારી કેવી છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અત્યારે નવરાત્રિની તૈયારી તો જોરશોરથી બધી જગ્યાએ ચાલુ થઈ ગઈ છે. સો જોઈએ હવે આ વરસાદ નવરાત્રિ આપણે કરવા દેશે કે નહીં કરવા દેશે. સો ચાલો બહાર નીકળીએ, કાંઈક કરીએ અને તમને બતાવીએ. અને હા, અત્યારે જુઓ આપણા ઝાડમાં ગુલાબ કેવી રીતે આવ્યા છે. એકદમ મસ્ત, આખું ઝાડ મસ્ત આમ ગુલાબથી ભરેલું છે. ઝાડ તો આપણું નાનું છે, પણ બહુ એટલે બહુ મસ્ત લાગે છે. તો તમને કેવા લાગ્યા અમારા ગુલાબ એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આપણે વાવ્યા છે નવા. અને આ છે આપણી વેલ, જેને મસ્ત જો નવા પાન કાઢ્યા છે, મતલબ કે ઉગી ગઈ છે. સો અને બાકી અમારી ઝૂંપડીનો લુક અત્યારનો જોવો કેવો જબરજસ્ત આવે છે. પારિજાતના ફૂલ એકદમ મસ્ત ચડી ગયા છે. જો કેટલું મસ્ત લાગે છે, કેમ કે અત્યારે એકદમ મસ્ત આપણી ઝૂંપડી ઉપર જો અત્યારે વેલ એકદમ મસ્ત ચડવા માંડી છે ને અત્યારે લુક કેટલો જબરજસ્ત આવે છે.
તો અત્યારે છે ને આપણે નીકળી ગયા છીએ ને આપણે તળાવની બહાર જવાનું છે. તો એના પહેલાં અત્યારે સર્વિસ સેક્શન રોડ ઉપર એકદમ મસ્ત, જો તમારે નવરાત્રિની રોડ શોપિંગ કરવી હોય ને એકદમ મસ્ત રીતે, તો અત્યારે બધી વસ્તુ છે. નવરાત્રિ અને દિવાળી બંનેની શોપિંગ તમે અહીંયા કરી શકો છો. ઘરની પણ છે, જ્વેલરી પણ છે, ચણિયાચોળી પણ છે અને એકદમ જબરજસ્ત બધી વસ્તુ આવી રીતે રોડ ઉપર મસ્ત. જેને જેને રોડ શોપિંગ કરવી પસંદ હોય ને એના માટે તો બેસ્ટ છે. તમને અહીંયા બધી વસ્તુ મળી જશે, એકદમ મસ્ત રીતે બધું રાખેલું છે. તો કોને કોને આવી શોપિંગ કરવી ગમે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ બધા નજારા એન્જોય કરતાં કરતાં આપણે પહોંચી જવાનું છે આપણા જામનગરમાં. પછી અમે આવી ગયા હતા ને અહીંયા જો જંગલેશ્વર મહાદેવના મંદિરની પાછળ, તળાવની પાછળ માછલી ઘણી બધી છે. તો આપણે અહીંયા માછલીને અત્યારે લોટ નાખીએ છીએ. અને માછલી પણ જો કેટલી બધી છે, બહુ મસ્ત મસ્ત છે.
હાય રામ.
આસુ બેટા, આસુ ને આસે ને.
દેખાઈ ગઈ.
નહીં નહીં પોતા તારી ગઈ તું. જઈએ તો નોટિસ વીર ભાઈ ને ટફલ એટલું આવે કચરો માળા મળે ભેગો વેચી ગયો ડબ્બો. બિચારી મછલી
ઓહો. હાલો, હવે ખતમ, હવે બકાલો લેશું. હેલો ગાઈઝ, દ્વારકાથી આવીને અમે આટલો આરામ કરીને હવે છે ને ઘરના કામમાં લાગીએ છીએ ને અત્યારે અમે આવી ગયા છીએ શાક માર્કેટ શાક લેવા માટે. તાર લેવાનું?
બટેટા લેવાના, કાંદા લેવાના, ટમેટા લેવાના, મરચા લેવાના.
હાલો, તમને બતાવી. મારે છે ને કંઈક ફ્રૂટ લેવાનું છે, મેં ખાતું નથી બે ત્રણ.
મોટું આની પાસે બધું મસ્ત. શું લેવું છે તારે લઈ લે પેલા.
છેલ્લે
નહીં.
ઓય ભગવાન. નહીં આવે બધું. એમ નહીં કીધું કે હારા મહિના આટલું પૈસું
कितना बच गया मेरा? इतना बता।
તો તમારું શાક નથી સમાણું એટલે તમને હવે કેવું લાગે છે?
બહુ દુઃખ થાય છે ભાઈ. ખાવા તો જોઈએ છે પણ ગાડીમાં નથી હમાતું. બસ હવે ભગવાન કરે કે મોટી ગાડી દઈ દે.
આટલું શાક વધ્યું છે તમારું.
અમારી ડીકી જો. હેલો.
તો મેડમ, હવે તમને કેવું લાગે છે?
वेरी बैड फील हो रहा है हमको। भगवान जी, हमको बड़ा गाड़ी दे दो सब्जी लेने के लिए।
તોય તમારે આટલું વધ્યું છે, તો હજી એટલું જ રહ્યું છે.
આજે અમારે સબ્જી દે છે.
यस, आज हम
ગરમી ચડી આવી હે બાકી. હેલો ગાઈઝ, અમે શાક લઈ લીધું ને અહીંયા જ છે મહાદેવનું મંદિર, તો આપણે હવે કરી લઈએ દર્શન કા.
મહાદેવના દર્શન તો કરવા પડે ને, બાજુમાં જ છે આપણે.
તો અત્યારે આરતી થઈ ગઈ હતી ને આપણે કરી લીધા મહાદેવના દર્શન અને અહીંયા પ્રસાદી પણ આપણે મળી ગઈ હતી. તો હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. અને આ છે તળાવની પાળની પાછળનો નજારો, એકદમ શાંત વાતાવરણ અને એકદમ અંધારું, રાતનો ટાઈમ છે તો.
મેચિંગ મેચિંગ અલગ ના એડું હસી ઘીની આયા.
એ મારી પાસે આગળ ડિનર સેટ છે.
હસી ઘીની આયા ये वाला देखो जरा, ये वाला देखो, इसको देखो तो नाश्ता देना, चाय देना, फल देना।
એ મસ્ત છે.
સમોસા ચટણી, સમોસા ચટણી.
ટાટા ટાટા.
ઊભી રહો. જો બધા, જો આ મોલમાં રમે છે. જો આ બે જણા મોલમાં રમે છે. આ રમવાની જગ્યા છે? શોપિંગ કરવા આવ્યા છે કે રમવા આવ્યા છે? આ છે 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 આ લોકોને લઈ આવવા જેવા છે ક્યાં? જો.
હેલો ગાઈસ, અહીંયા જો અમારી શોપિંગ ચાલુ છે બધાની.
શાવર છે.
હા, સાવર આવે છે હો કાલે.
કલ આના હો, કલ.
हाँ, कल आना बहन, कल आना. हमारे पास अभी टाइम नहीं है आपके लिए.
લીંબુ શરબત.
મલ્ટી એ આનું.
આ શું છે? સીઝર છે. આને તું શું કરીશ આ સીઝર?
આવું હમ હમ સીટ 500 રૂપિયાની જ છે.
સબ્જી કટ કર. 650ની મસ્ત જમ્બો જમ્બો સાઈઝની મળે.
આ જમ્બો જ છે, લઈ લેને યાર તું.
આ તું મારા ઘરે જમ્બો, મારા ઘરે મોટી જોઈએ જમ્બો સાઈઝ.
લઈ લેને.
મારા ઘરે જમ્બો સાઈઝ જોઈએ.
લઈ લેને. એટલે ઉભર હાલ. આ છે ને બધું દિવાળીની તૈયારી છે જો.
તો આ છે ને આપણા માટે જ ખુલ્લું રાખ્યું છે. આવો એક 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 ઉપાડતા જાવ. આ તો ખરેખર ઉપાડી લીધું. મૂકી દો.
અને ખાઈ જાવ હે.
ના ના, મૂકી દેવાનું. આપણને આપણે એવા નથી, આપણી આગળ બહુ પૈસા છે.
આવે તો કે વાંચે વાંચે ને.
સોન પાપડી અત્યારથી આવી ગઈ.
હલ્દીરામની કેમ?
અત્યારે હટી ગયા, ઓલા ભાઈ ટ્રોલી કાઢવા જઈએ.
હલ્દીરામની.
આવડી સોન પાપડી અત્યારથી આવી ગઈ છે, વિચાર કરતો. વાવ, કાજુ, બદામ, કિસમિસ.
કિસમિસ, કાજુ, બદામ.
કાજુ અને બદામ. દિવાળીની તૈયારી. એ નવરાત્રી પહેલા દિવાળીનો આવી ગયો.
ડ્રાયફ્રૂટ.
ખજૂર. આટલી જલ્દી કેમ આવી ગયો છે દિવાળીનો?
મમ્મા.
બધાને બહુ જલ્દી.
પૈસા દેવાના ને ખુદને હાથે ભરવાનો ખરા, બરાબર ને? દુકાન ખોલી લે અનાજ કરિયાણાની.
એ મમ્મા.
બ્રોકલી,
બ્રોકલી.
બ્લુબેરી આઈ રહી.
હળદી અનકે તેજ હોતે વેની નમકે દેજો વાટે.
હેલો ગાઈસ, અમારી ઘરની શોપિંગ થઈ ગઈ, જી રોજ અમારે કરવી પડે.
કરિયાણું, સાબુ, શેમ્પુ, શાકભાજી. આજે અમે બહુ બધું શોપિંગ કર્યું.
બકાલું બધું આવી ગયું.
બકાલો.
હા, હવે આપણે આજથી ઘરથી બહાર નહીં નીકળી.
ના ના, કાલે જ નીકળશું.
હેલો ગાઈઝ, અત્યારે જો સાંજે વરસાદ ચાલુ થઈ ગયો છે મસ્ત. આવ્યો જોરદાર.
અને અત્યારે જો મેળો તો વયો ગયો છે, પણ નાના છોકરાઓ માટે નાનકડો મેળો હજી પણ છે. અને અહીંયા અત્યારે નવરાત્રિ ચાલુ છે. Welcome Navratri. અને આવી ગયો મેળો નાના છોકરાઓ માટે, એકદમ મસ્ત, ક્રિષ્નાની ફેવરેટ છે. તો બીજા દિવસે અમે લોકો નીકળ્યા હતા, તો ચાલો તમને બતાવું રાતની રોનક જો કેટલી જબરજસ્ત છે ને અત્યારે કેટલું પબ્લિક ત્યાં શોપિંગ કરે છે અને એકદમ મસ્ત રીતે રોડ શોપિંગને એન્જોય પણ કરે છે. ને અહીંયા તમે જોઈ શકો છો, કાંઈ દિવાળીનું પણ મળશે, નવરાત્રિનું પણ મળશે, ઘરનો પણ સામાન મળશે એકદમ મસ્ત રીતે. અને બધા લોકો જો મસ્ત રીતે અત્યારે રોડ પર શોપિંગ બી કરે છે, સાથે સાથે વોક બી કરે છે. તો કંઈક આવા નજારા છે. અને આટલું બધું પેલી વખત જામનગરમાં રોડ શોપિંગ માટે આવ્યું છે, તો અમે પહેલી વખત જ જોયું છે. તો ખરેખર આપણે છે ને આવું બધું જોઈને શોપિંગ કરવાની બહુ એટલે બહુ મજા આવે અને મને આવું બધું જોઈને બહુ મજા આવે. અત્યારે તમે જ્વેલરી પણ જોઈ શકો છો કેટલી મસ્ત નવરાત્રિ માટે આવી ગઈ છે. અને અત્યારનો ટાઈમ તો એવો છે કે નવરાત્રિ આવવાની છે, એટલે આપણે શોપિંગ માટે તો શું કે હો કેટલા બધા ખુશ હશે કે નવરાત્રિની ઘણી બધી શોપિંગ કરવાની હોય.
અને એકદમ મસ્ત આવી રીતે રોડ ઉપર કંઈક વેચે એટલે કંઈક નવું ગોતવાની ઈચ્છા તો થાય જ. મારી તો થાય, તમારી થાય કે ના થાય મને જરૂરથી કમેન્ટમાં કહેજો એકદમ મસ્ત રીતે. તો આ હતું કંઈક સર્વ સેક્શન રોડનો રાતનો નજારો. તમને કેવો લાગ્યો મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આપણે આવી જ રીતે બધું જોતા જોતા, એન્જોય કરતાં કરતાં નીકળી ગયા છે અને એકદમ મસ્ત રીતે મજા આવે છે જોવાની. તો અત્યારે તમને વિડીયોમાં દેખાતી હશે, બાકી ઘણી બધી વસ્તુ એવી છે કે આપણે આપણા ઘર માટે લઈ શકીએ અને એકદમ સરસ રીતે ઘરને ડેકોરેટ કરી શકીએ દિવાળી માટે. અને અત્યારે દિવાળીની ઘણી બધી તૈયારી થઈ જ ગઈ છે. અને અહીંયા જો ચોલી કેટલા મસ્ત મસ્ત છે બધા, એકદમ કલરફુલ. તો પછી આપણે છે ને નીકળી ગયા હતા આગળ.
હેલો ગાઈસ, આજે છે ને અમે બંને નીકળ્યા છીએ અત્યારે સાંજે ચક્કર મારવા માટે ને આજે છે સન્ડે ફંડે, થોડીક કરી શોપિંગ. સન્ડે હતો એટલે બારે થોડીક વાર શોપિંગ કરવા માટે. અને હવે મારી શોપિંગ થઈ ગઈ છે ને એકદમ મસ્ત રોડ શોપિંગ નવરાત્રીની જોઈ લીધી છે. અને આજે લાવે છે ગાડી.
તમે લોકો નવરાત્રીમાં શું શોપિંગ કરવાના છો એ અમને કમેન્ટમાં કયો.
પાકું જરૂરથી. અને નવરાત્રીની તૈયારી કેવી છે ને એ પણ કહેજો. અને આ છે અત્યારે રાતની જામનગરની લાઈફ.
9 વાગ્યા, 9 વાગ્યાનો ટાઈમ છે, તમે જોઈ શકો છો. આ આપણે કયું છે? લાલ બંગલો. કોણ જામનગરના લોકો છે ને કોને ખબર છે કે લાલ બંગલો ક્યાં આવે છે? અમને કમેન્ટમાં કયો.
ઓકે, આજે આ કમેન્ટ બોક્સ ભરાવાની છે.
અમને ખબર પડે ને કેટલા લોકો જામનગરના છે.
તો આ બધા નજારા એન્જોય કરતાં કરતાં હવે આ વિડીયોને આપણે અહીંયા જ કરીએ છીએ એન્ડ. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર. બનાવો, ખાઓ અને ખવડાવો. આપણે મળીએ છીએ જલ્દી. બાય.